લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે ગાંધીનગર લોકસભા અંતર્ગત સાબરમતી વિધાનસભાનું પેજ પ્રમુખ, બુથ કાર્યકર્તા માર્ગદર્શન સંમેલન યોજાયું, જેમાં સાબરમતી ધારાસભ્ય હર્ષદભાઈ પટેલની અધ્યક્ષ સ્થાને આ સંમેલન યોજાયું હતું, જેમાં સ્થાનિક કોર્પોરેટર રાજેશ્વરીબેન પંચાલ, વોર્ડના પ્રમુખ નંદુભાઈ પટેલ, ડોક્ટર નરેન્દ્રભાઈ શાહ, મહામંત્રી ભૂપેન્દ્રભાઈ પંચાલ સાથે અન્ય આગેવાનો અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ધારાસભ્ય ડોક્ટર હર્ષદભાઈ પટેલ દ્વારા દરેક કાર્યકર્તાઓને જંગી લીડ સાથે વિજય પ્રાપ્ત થાય તે પ્રમાણે બુથ સંચાલન જેવા ચૂંટણીલક્ષી માર્ગદર્શન પૂરું પાડીને દરેક કાર્યકર્તાઓનો જુસ્સો વધાર્યો હતો. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.